હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ આપણા વરના લઈને. વરના લઈને હવે નીકળ્યા છે મહાકાળી માના ટેમ્પલ દર્શન કરવા. તો આ રહી આપણી વરના. તો યાર, એક નંબર વરના ગાડી લાગે છે આપણી યાર, પણ એ વાત જ ના. શું કહેવાય હિતેન્દ્રભાઈ, આપણે સપોર્ટની ખૂબ જરૂર છે, તો તમારા મિત્રોને કહી દો યાર, સપોર્ટ કરે.
સપોર્ટ કરો ગાઈસ, નવી ચેનલ બનાવી છે મારી યુવરાજબેન, સપોર્ટ કરો.
રાઠોડ રાજેન્દ્ર, thank you ભાઈ, વન નંબર કોમેન્ટ માટે તારો ખૂબ ખૂબ આભાર. શંકરજી, બહુ સરસ વિડીયો લખ્યો છે તમે, thank you. Next time. Hello guys, welcome to my new vlog. આપણો સેકન્ડ વ્લોગ છે યાર, અને આપણે કાલના વ્લોગમાં તમે જોયું હતું કે કાલે આપણે ગયા હતા મહાકાળી માના દર્શન કરવા, ત્યાં અનોડી આવેલું છે. અને આજે પણ જવાનું છે અમે મહાકાળી માના જ દર્શન કરવા. અને આજે જવાનું છે કંથલપુરા, જે અહીંથી 30થી 35 કિલોમીટર દૂર છે, તો ત્યાં જવાનું છે. તો આજે આપણે બાઇક નથી લઈ જવાનું, આજે લઈ જવાનું છે આપણે વરના. તો વરના જો ગામમાં પડી છે, ખેતરમાં તો લવાય નહીં, ખેતરના રસ્તા બહુ નાના છે એટલે ખેતરમાં આવે નહીં. એટલે ગામમાં ઘરે પડી છે, તો ગામમાં ઘરે જઈને વરના લઈ આવું અને તમને ત્યાં જઈને મળું. હેલો ગાઈસ, આપણું બાઇક અભી વોશ થઈ રહ્યું છે. જો આ કે RS 200 wash થઈ રહ્યું છે. વોશ થઈ રહ્યું પછી આને ઘરમાં મૂકી દઈએ અને ઘરમાં મૂકીને આપણે વરના લઈ જઈએ પહેલાં. હેલો ગાઈસ, અમે આવી ગયા છીએ આપણા વરના લઈને. વરના લઈને હવે નીકળ્યા છે મહાકાળી માના ટેમ્પલે દર્શન કરવા. તો આ રહી આપણી વરના. તો યાર, એક નંબર વરના ગાડી લાગે છે આપણી યાર, પણ એ વાત જ ના થાય યાર. તો આપણે હવે જઈ રહ્યા છીએ મહાકાળી માના દર્શન કરવા, ત્યાં જઈને તમને બધાને મળીએ ત્યાં કંથલપુરા જઈને. ઓકે ગાઈસ. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ કંથલપુરા મહાકાળી માના મંદિર અને આપણે વરના પાર્કિંગ કરી છે, એટલે વરના પાર્કિંગમાં મૂકી છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માના દર્શન કરવા. હેલો ગાઈસ, આપણે આવી ગયા છીએ મહાકાળી માના મંદિરે દર્શન કરવા. ત્યાં બિગ જાયન્ટ ટ્રી તરીકે ઓળખાતો વડલો. આ છે મહાકાળી માનું મંદિર, જે બહુ મોટું યાત્રાધામ છે ત્યાં. ગાઈસ, આપને મહાકાળી માના દર્શન કરી લીધા છે. અહીંયા આવો તો તમામ જણાવો કે અહીંયા પ્રસાદ મળે છે, ત્યાં અહીંયા પ્રસાદ મળે છે ગાઈસ. તો અહીંયાથી પ્રસાદ લઈને માતાને ચડાવવા માટે પ્રસાદ પણ મળે છે, તો આપણે અહીંયાથી પ્રસાદ લઈ શકો છો અને એ માતાજી ચડાવી શકો છો. અરે આ છે બહુ બિગ જાયન્ટ ટ્રી તરીકે ઓળખાતો વડલો, કે જે આ બહુ વિશાળ જગ્યામાં પથરાયેલો છે, જે આ કંથલપુરાનો સૌથી બિગેસ્ટ જાયન્ટ ટ્રી તરીકે ઓળખાય છે અને એને એવોર્ડ પણ મળેલો છે બિગ જાયન્ટ ટ્રીનો. ગાઈસ, તમને હું વડલો બતાવું કે કેટલો એરિયામાં પથરાયેલો છે, તો હું તમને વડલો બતાવવા જઈ રહ્યો છું. આ જો, આ બહુ મોટા જગ્યામાં પથરાયેલો વડલો છે, જે કંથલપુરા આવેલો છે. તો ગાઈસ, જોઈ શકો છો કેટલો બધો વડલો છે. આ મહાકાલીમાનું મંદિર અને આ બહુ મોટો વડલો છે ગાઈસ. આનું થડ જ ક્યાં છે એ જ કોઈને આજ તક ખબર નથી. આવી ગયા છે મહાકાલીમાના દર્શન કરીને આપણે પાછા આવી ગયા ઘરે. ઘરે આવીને આવી ગયા છે હવે બજારમાં આપણા ભાઈબંધની શોપે. ત્યાં છે આપણા ભાઈબંધની શોપ, જ્યાં રમકડા મળે છે. જો પણ આપણા લાઈક અને સબસ્ક્રાઈબ કરીને આવશે ને તેને 20% ડિસ્કાઉન્ટ આપી દેશે મારો મિત્ર. આ છે મારો હિતેન્દ્રભાઈ, જે આપને તમને સબસ્ક્રાઈબ કરીને આવશો તો તે 20% ડિસ્કાઉન્ટ હશે. શું કહેવું, 20% આપશો કે નહીં સબસ્ક્રાઈબરને?
<laughs> મળી જશે, આવી જજો.
બસ.
મારા ભાઈના નામ ઉપરથી.
ઓકે, તો આપણા નામ દઈને આવશે ને તો તમારે 20% ડિસ્કાઉન્ટ મળી જશે. આપણા હિતુ પર ડિસ્કાઉન્ટ આપી દેશે. કાલના વિડીયોમાં તમે ખૂબ સપોર્ટ કરો એના માટે thank you. અને કાલના કોમેન્ટ આપણે ચેક કરીએ કે એવા કયા કોમેન્ટ આવે છે, તો આપણે જોઈ લઈએ પહેલાં કોમેન્ટ. તો જોઈએ છે ફર્સ્ટ કોમેન્ટ કોનો છે.
Rathod Rajendra, thank you ભાઈ વન નંબર કોમેન્ટ માટે, તારો ખૂબ ખૂબ આભાર. શંકરજી, બહુ સરસ વિડીયો લખ્યો છે તમે, thank you. Next time helmet પહેરીને જ. ઓકે ભાઈ, નેક્સ્ટ ટાઈમ યાર ફરજિયાત હેલ્મેટ પડશે, આ વખત નથી પહેરી એના માટે સોરી યાર. ગજબ, thank you bro, thank you યાર, તમારો ખૂબ ખૂબ આભાર સપોર્ટ માટે. ભાઈ સારા સારા બધા કોમેન્ટ કરે છે, તો તમે પણ અમને સપોર્ટ કરતા રહો, લાઈક કરતા રહો, શેર કરો, સબસ્ક્રાઈબ કરી દો, તો તમારા મિત્રને યાર સપોર્ટ મળે તો તમારે નેક્સ્ટ vlog સારા સારા આવતા રહો, એના માટે સપોર્ટ કરો મારે. શું કહેવાય હિતેન્દ્રભાઈ, આપણે સપોર્ટની ખૂબ જરૂર છે, તો તમારા મિત્રોને કહી દો યાર સપોર્ટ કરે.
સપોર્ટ કરો ગાઈસ, નવી ચેનલ બનાવી છે મારી, યુવરાજભાઈ સપોર્ટ કરો.
મિત્રો યાર સપોર્ટ કરો, સપોર્ટ કરશે તો જ તમારે નેક્સ્ટ સારા સારા એવા વિડીયો આવશે, તો સપોર્ટ કરતા રહો બ્રો. જય માતાજી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. હવે મળીએ આપણે કાલના નેક્સ્ટ વ્લોગમાં. તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. જય માતાજી.